હેલો ભાઈ, તો આજે આપણે ગમનને જોવા ઊભા રહ્યા હતા. ગમન સાંથલ જે લગભગ રણુજા ચાલતા નીકળ્યા છે. તો અહીંયા હાલમાં દાંતીવાડાથી કુચાવાડાની વચ્ચે છે. દાંતીવાડાથી કુચાવાડા વચ્ચેનો રસ્તો છે. જોઈએ, આપણે થોડા આગળ આવી ગયા, એમને જોયા છે. બહુ માણસો હાથે હેડે છે. કેટલા એટલે આવ્યા છે. આ ગણેશપુરા છે, ગણેશપુરા અહીંયા નજીક જ છે ગણેશપુરા. અહીંયા ઊભા રહીએ વચમાં, બહુ ભીડ છે. ટ્રેક્ટર આવી ગયા. હા, નાના સમૂહ ગમન સાંથલની ગાડી છે. પગપાળા યાત્રા, બહુ બધી ભીડ હેડે છે પાછળ. હા, કેટલી ભીડ છે જોઈ લો. એ બહુ બધા છે. આપણે આટલી ભીડમાંથી નીકળવું કાઢવું પડી જવાનું છે. કેટલી બધી ભીડ. ગાડીયાની લાઈન કેટલી છે? એક એક માણસ પાછળ કેટલા માણસો છે? આ છે ગુજરાતની જનતાનો પ્રેમ. ગુજરાતની પાવન ધરતી ઉપર અમારા ગમન સાંથલ હોય અને આટલો પ્રેમ ના આપીએ તો બહુ થઈ ગયો. થોડો માહોલ આવે છે.
અહીંયાથી રણુજા જશે નીકળીને છે.